હીરો કોણ અને વિલન કોણ, આ વાતમાં વેદવ્યાસજીને તો જરા પણ પ્રશ્નચિહ્ન નથી.
હા.
એ આદિ પર્વમાં જ કહે છે, એ કહે છે યુધિષ્ઠિર ધર્મમય મહાદ્રુમ. યુધિષ્ઠિર જે છે એ ધર્મનો મોટો વૃક્ષ છે. એ વૃક્ષની જે સ્કંધ છે એ અર્જુન છે, એની જે શાખાઓ છે એ ભીમ છે, જેના ફૂલ પત્તા છે એ નકુલ સહદેવ છે, એના જે મૂળિયા છે ને એ કૃષ્ણ છે. ઠીક છે. દુર્યોધન માટે એ કહે છે દુર્યોધન મન્યુમય મહાદ્રુમ, ગુસ્સાનો અહંકારનો જે વૃક્ષ છે, મોટું વૃક્ષ છે એ દુર્યોધન છે. એની જે સ્કંધ છે જેના પર એ ટીકીનો ઊભો છે એ કર્ણ છે. શકુની તો એની શાખા છે, એટલે શકુનીને કર્ણ કરતા ઓછા મતલબ ખરાબ માને છે, કે કર્ણને શકુની કરતા મોટા ખરાબ માને છે. વિચાર કરો. ઠીક છે, અગર આપણે જે રીતે બધા કથાકારો નીકળી આવ્યા છે એ જે વાત કરે છે તો એ તો કે મૂળ કોણ છે? શકુની મૂળ હોવો જોઈએ તેનો. સ્કંધ તો હોય પણ સ્કંધ એ શકુની નથી. સ્કંધ કર્ણ છે, શાખા શકુની છે, દુશાસન ફૂલ પત્તા છે, અને જે મૂળ છે ને એનું એ કોણ છે? ધૃતરાષ્ટ્ર. કેમ કે એક મનુષ્ય જે દુર્યોધનને રોકી શક્યો હોત એ અથવા તો એનો પિતા અથવા તો રાજા. ધૃતરાષ્ટ્ર બંને પર ઊણા ઉતર્યા.
હમ
એ રાજા પણ હતા, એના પિતા હતા. બધા કે કૃષ્ણ ચાહત તો યુદ્ધ રોકાઈ જાત. ના, કૃષ્ણએ તો કરી મહેનત, એ તો દૂત બનીને આવ્યા,
હમ આવ્યા હતા ને, પાંચ ગામમાં ગયા હતા અને ત્યારે ભી.
પાંચ ગામ આવ્યા હતા. અને યુધિષ્ઠિરે કીધું હતું કે અગર કૃષ્ણ અગર એ પાંચ ગામ ગામ પર આપતા હોય ને તો તમે લઈ લેજો, એ ચાલશે, પણ એનાથી ઓછું કાંઈ નહીં, પણ એટલું તો આપો, ઇન્દ્રપ્રસ્થ રાખો તમે.
હમ હમ
એ પાંચ ગામમાં માનતા હોય તો એ તમે લઈ લેજો. એ પ્રસ્તાવ સાથે જાય છે કૃષ્ણ, ત્યાં એ બધાને સમજાવવાનો પ્રયત્ન કરે છે, એ કર્ણને પણ સમજાવવાનો પ્રયત્ન કરે છે, એ ધૃતરાષ્ટ્રને ત્યાં સુધી કહે છે કે હે રાજા, તમે આ શું કરી રહ્યા છો? તમારો આ જે પુત્ર છે ને એને તમે કારાગારમાં નાખો, એને પકડો, એને દંડ આપો અને તમારા આખા પરિવારને બચાવી લ્યો, તમારા આખા રાજ્યને બચાવી લ્યો. એ ત્યાં સુધી કહે છે. દુર્યોધન અને એની મંડળી શું શું કરે છે? દુર્યોધન, કર્ણ, શકુની બધા એ લોકો આ રચે છે, પ્રપંચ રચે છે કે આપણે આપણે કૃષ્ણને પકડી લઈશું. કૃષ્ણને ઓફકોર્સ એ વાતની ખબર પડી જાય છે અને ત્યાં એ પોતાનું ઓલું રૂપ દેખાડી છે, હે ને, એ જે વાર્તા છે, અને ત્યાંથી નીકળી જાય છે. પણ તમે વિચાર કરો, એ ઘડીએ પણ ધૃતરાષ્ટ્ર અગર ચાહત તો એ યુદ્ધ રોકી શક્યો.
ઇનફેક્ટ એક સમયે તો ધૃતરાષ્ટ્રે પ્રયત્ન બી કર્યો દુર્યોધનને કહેવાનો કે હવે જવા દે, યુદ્ધ ના કર, પણ જ્યારે નથી માનતો ત્યારે ધૃતરાષ્ટ્ર કહે છે ઠીક છે, નિયતિ પર છોડી દઉં છું. અને જ્યારે યુદ્ધ થાય છે ત્યારે આમ તો એમને ખબર છે, કેમ કે સંજયે પણ એમને કીધું હોય છે કે જીત તો ઓલા લોકોની થવાની છે, તો એમને મનમાં ને મનમાં ક્યાંક એવું છે કે ક્યાંક જીતી જાય, મારો દીકરો ક્યાંક જીતી જાય, હે ને?
હમ થવાનું કે જીતી જઈશું.
જ્યારે કે પાંડવોએ એમને એકદમ પિતાની જેમ રાખ્યા છે, એમની બધી વાત માની છે, તે છતાંય એટલે તો એ વૃક્ષ અને જે મોટો અગર આમાં કારણભૂત કહીએ તો દુર્યોધન જ છે.
હમ.
દુર્યોધનનું અહંકાર, દુર્યોધનનું માત્સર્ય, એમાં જોડાયું કોનું માત્સર્ય? કર્ણનું માત્સર્ય. અને એ બંનેને પોષ્યા કોણે? ધૃતરાષ્ટ્ર, જે એણે રોકી શક્યા હોત અને એને ના રોક્યા, એટલા માટે જે મૂળ્યા છે એ ધૃતરાષ્ટ્ર છે.